બીડી બિટકોમ ક્રાઇસો હોટલ્સ પ્રાઇવેટ લિમિટેડ અને બકુલ ફાર્મા દ્વારા આપેલા અનુદાન સહાય રૂપીથી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ફેકો મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ મશીન નેત્ર વિભાગ માટે આશીર્વાદરૂપ છે, જે નેત્ર સંબંધિત નાનામાં નાની સમસ્યાઓ ઓળખી શકે છે. ખાસ તો આ મોતિયા જેવી સંબંધિત સમસ્યાઓ માટે આશીર્વાદરૂપ છે. ઘણા સમયથી હોસ્પિટલ દ્વારા નેત્ર નિદાન માટે મિશન આઈ અને લેપ્રોસ્કોપિક પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં અંકલેશ્વર, ભરૂચ, નેત્રંગ, વાલિયા, હાંસોટ વિસ્તારના લોકોનું મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવે છે. આ મિશન અંતર્ગત બે હજાર છવ્વીસ સુધીમાં ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાથી પીડાતા ન હોવા જોઈએ અને બે હજાર છવ્વીસ સુધીમાં ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય. આ વાતને ધ્યાનમાં રાખી દર્દીઓની સારવાર માટે ટેકનિકલ ટેકનોલોજીકલ વિકાસ માટે સેવારૂપી આ મશીનનું અનુદાન કરવામાં આવ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સમાં બીડી બિટકોમમાંથી શ્રી કિરણ મજમુદાર અને ક્રાઇસો હોટલ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી શ્રી આશિષ શાહ એમડી, બકુલ ફાર્મામાંથી રાજેશ શાહ એકાઉન્ટ હેડ અને શ્રી યોગીન મજમુદાર એમડી અને ધર્મેન્દ્ર જોશી પ્રોડક્શન મેનેજર, સાથે સાથે શ્રીમતી જયા મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના કમિટી મેમ્બર શ્રી હિતેન આનંદપુરા, શ્રી દશરથ પટેલ અને સેફી દાહોદવાલા તથા નેત્ર રોગના નિષ્ણાત ડૉક્ટર તૃપ્તિ ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ એઆઈડીએસના ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી નિનાદ ઝાલા અને જયાબેન મોદી હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આત્મીય ડેલીવાલાએ ખૂબ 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 આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ આશિત શાહ છે અને હું હોટેલ સદાનંદનો મેનેજિંગ ડાયરેક્ટર છું. અ, આજરોજ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જે ઓપ્થો ઓપ્થો મશીન્સનું ઇનોગ્રેશન થયું છે, એ એક એક જોતાં ખૂબ આનંદની વાત છે કે આજે અંકલેશ્વર અને ભરૂચ ડિસ્ટ્રિક્ટના લોકોને આ મશીનને લગતી બીમારી કે એને માટે થઈને જ્યારે બીજા કોઈ ડિસ્ટ્રિક્ટમાં વડોદરા કે સુરત જવું પડતું હતું, એને બદલે અહીંના અહીંયા અવેલેબલ છે, તો એટલે લોકોને અ, થોડું કમ્ફર્ટ વધશે. અને જયાબેન મોદી હોસ્પિટલ આવી જ રીતના જ પેશન્ટોને થતી તકલીફોનું એક ઇઝી નિરાકરણ અહીંના એના આપણા કેમ્પસમાં થઈ શકે એના માટે તેને ખૂબ સતત પ્રયત્નશીલ છે અને હંમેશા આગળ રહેશે. અને અમારા ઇન્ડસ્ટ્રીમાંથી અમને લોકોને જે અમારી સાથે જે કંઈ બી સપોર્ટ જોઈતો હશે, એ હંમેશાથી અમારો સપોર્ટ જયાબેન મોદીને રહ્યો છે અને આગળ પણ રહેતો રહેશે. ખૂબ ખૂબ શુભેચ્છા.
જયાબેન મોદીની અંદર અત્યારે આલ્કન આલ્કન કંપનીનું જે મશીન, ફેકો મશીન જે આપવામાં આવેલું છે, એ અમારી કંપની દ્વારા એનું ડોનેશન આપવામાં આવેલું છે, બકુલ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ. અને મ- આની અંદર જયાબેનમાં સેવાઓ વધુને વધુ સારી કાર્યરત થાય એના માટે દરેક જણ આગળ આવીને કંઈક ને કંઈક કરે. Thank you.
હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. જયાબેન મોદી હોસ્પિટલમાં અ, અદ્યતન સુવિધા પૂરી પાડવા માટે નવા નવા મશીનોઝ અને ટેકનોલોજીસ સર્વિસીસનું અવનવી દિવસે ઇનોગ્રેશન થતું હોય છે. તો આજ રોજ ઓફથિલના એક ન્યૂ ટેકનોલોજીકલ ફેકો મશીન્સનું, આલ્કન કંપનીના ફેકો મશીન્સનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આ ઇનોગ્રેશન અને આ મશીન અહીંયા જયાબેન મોદીમાં ડોનેટ કરવામાં આવ્યું છે. શ્રી આશિષ શાહ, જે સદાનંદ હોસ્પિટલના એમડી છે, શ્રી ધર્મેન્દ્રભાઈ જોશી, જે બકુલ ફાર્માના પ્રોડક્ટ મેનેજર છે, અને શ્રી કિરણ મજમુદાર સર, જે ક્રેડાઈના સેક્રેટરી છે. સો એમના દ્વારા આ મશીન્સ આજે જયાબેન મોદી હોસ્પિટલમાં ડોનેટ કરવામાં આવ્યું છે. આ આ મશીનની ખાસિયત એ છે કે મશીન દ્વારા જેટલા પણ હાર્ડ કેટરેક્ટ હોય એની બહુ સારી ટેકનોલોજી અને ઇઝીલી એને ઓપરેટ કરી શકે છે ડૉક્ટર, અને સર્જરીના કોઈ કોમ્પ્લિકેશન્સ, ખાસ કરીને આંખના ઓપરેશન્સમાં ઇન્ફેક્શનનો ડર સૌથી વધારે હોય, તો એ ડર, because કે આમાં સિંગલ યુઝ જ કેસેટ યુઝ થાય છે, તો એ પણ ઇન્ફેક્શનને પણ નેગ્લી નેગ્લિજિબલ ઇન્ફેક્શન થાય આ મશીનથી જો ઓપરેશન કરવામાં આવે તો. તો ભરૂચ ડિસ્ટ્રિક્ટના પેશન્ટ્સને વધારેમાં વધારે લાભ મળે તે બદલ જયાબેન મોદી હોસ્પિટલ સતત કાર્ય કરી રહી છે એ દિશામાં, અને હોસ્પિટલને આવો કન્ટિન્યુઅસ સપોર્ટ મળી રહે તે બાબત તે તેના બદલ જયાબેન મોદી હોસ્પિટલ તે બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. Thank you so much.